બુટભવાની વ્રત આજે બુધવાર હતો, અમે આજે બધા રહ્યા છીએ તો એની વાત કથા અને એવું રાત્રે હોય, પ્રસાદ પણ ધરાવવાનો. પ્રસાદમાં જો કે આજે તો પેલું ખાંડ તે ગળી ધરાવી છે, પણ એની ખુશીને પપ્પાએ તે કંઈક લેતા આવશે, પણ અત્યારે એ કામ પર ગયા છે, નોકરી પર, તો એની રાહ જોઈ તો આપણે સમય વીતી જાય માતાજીનો વ્રતનો કથાનો. તો અત્યારે ખાલી ગળી સાકર ધરાવી દીધી છે અને આરતી કરીને વ્રતનું વાર્તા વાંચવાની છે, એવું છે બધું. તે વાર્તા વાંચી છે અને માતાજીને પ્રેરણા હવ કરજો, બુટ ભવાની માં સૌની સાથે રહે એવી પ્રાર્થના પણ અમારી છે. બરોબર ને જયભાઈ? બધાને ઘરમાં શાંતિ સુખ આપે માતાજી માં, કુળદેવી માં અમારા છે, પણ બધાના બુટ ભવાની માં છે, જગત જનની માતા છે માં. જય માં બુટ ભવાની માં, હવનું સારું કરજો. અને ખુશીબેને પણ વ્રત રહ્યા છે, પણ એ એમ કે છે મમ્મી મારે લેસન છે, તો હવે એ ઊભા થઈ જશે ખુશીબેન લખવા માટે. આ મૂકી દો. અને આરતી પણ કરી નાખી છે અને વાર્તા રહેશે કરવાની, પણ એ હમણાં વાર્તા કરી નાખશું. દીવાબત્તી રાતના સમયે તાણે આપણે કરવા જ પડે, તો એ માટે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ડિમ્પલ રબારી બેન.
જય બેન રબારી બેન, જય માતાજી દ્વારકાધીશ. આજે વ્રત કથાનું વ્રત છે તો બુધવાર રહ્યા છે અમે. માતાજીની પ્રેરણા છે અને શાંતિ ઘરમાં પણ બહુ છે. એવા બધાને શાંતિ આપે માતાજી માં, કુળદેવીમાં, બુટ ભવાની માં. જય બુટ ભવાની માં, જય બુટ ભવાની માં. સૌને સદબુદ્ધિ સારી આપે માતાજી, ધંધામાં બરકત આપે. માં તો હાજરો હાજર જ છે, આપણે જે માણસ છે એમ જ છે માં. જય માતાજી. જય બુટ ભવાની માં, જય બુટ. દાદાને એમાં એવું છે, થોડીક મજા નથી તો એ બિચારા સૂતા છે. થોડુંક એને હાથ પગ કળતર જેવું થયું છે ને તેના કરતા દાદા તે અત્યારે જો કે સૂતા ન હોય, ઊભા થઈ ગયા હોય, પણ મંદિરે જાય છે દાદા, પણ એમ થોડાક ઢીલા થઈ ગયા છે, માથું દુખે છે એવું છે. તો મેં કીધું સુઈ રહો તમ તાર, વાંધો નહીં, દાદાને કહું. જય આજે તો ઉપવાસ કર્યો અને રાતે તે એમ થાય છે કે એકટાણું પણ જમવું નથી. એવી માતાજીએ તો આજ તો ભર્યું ને ભર્યું આમ આપણે શરીર છે ને હૈયું ભરેલું હોય તો દૂર કરી નાખે એમ શરીરમાં પણ આમ ભર્યું ને ભર્યું જ તે છે એવું શરીર છે આમ મસ્તનું. અને કાંઈ પણ ભૂખે નથી લાગતી માતાજીની દયાથી એવી પ્રાર્થના છે. જય મા ભવાની માં, જય ભવાની માં. અને અમારે સલોક છે ને રોજે સંધ્યા ટાણે થાય ને તો અમે પણ ઓમ પૂર પૂર્વસ્વાનો મંત્ર પણ ચાલુ કરી દઈએ છે. જો કે બોલી શકાય નહીં, આપણે કામ પર હોય તો સાંભળી તો શકી, કાન ખુલ્લા હોય તો એમ જો બોલાય ત્યાં સુધી બોલતા જાય. રસોઈ છે, કામ કરીએ ત્યારે તો ઘરમાં સારું રહે. ખુશીન પપ્પાનો તે વિડીયો કોલિંગ ફોન આવી ગયો, તું તારી રીતના કરી નાખ, પછી આવીને પાછી વાર્તા બે આપણે કરશું. અને છોકરો તે એક મોટો બાબો તે ગયો છે, તે આવી જાય પછી સાંભળશું હંધાઈ હળી મળીને વાર્તા માતાજીની, બુટ ભવાની માની. જય માતાજી.
જય માતાજી નીતાબેન.
જય માતાજી બેન, ભાઈ છે કે? જય માતાજી, જય માતાજી.
અંદુબેન.
જય માતાજી બેન, ખૂબ ખૂબ.
ઇન્દુબેન, ઇન્દુબેન.
બેન, જય મા માતાજી, જય ભવાની. સારું કરે માતાજી ભગવાન એવી અમારી પ્રાર્થના છે. તમને બધાને પણ ધંધામાં બરકત માતાજી બુટ ભવાની માં આપે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી બેન.
જય માતાજી, જય માતાજી, જય બુટ ભવાની માં, જય મેલડી માં, જય માતાજી, જય માતાજી.
ઇન્દુ માસી બોટાદથી.
જય માસી, બોટાદ વાળા માસી, ખૂબ ખૂબ જય માતાજી. તમને મા ભવાની માં, બુટ ભવાની માં ખૂબ ખૂબ આપી, ધંધામાં ઘરમાં શાંતિ આપે માતાજી, એવી અમારી પ્રાર્થના પ્રેરણા છે માતાજી.
ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો.
અમારા જયભાઈ કે એમ કરજો, ડબલ ટેપ લાઈક કરી દેજો બધાય. જય માતા. આજે એવો કંઈક ચમત્કાર થયો ને તે બધા અમે હળી મળીને બુટ ભવાની માનું વ્રત લેવાનો આનંદ થયો, ખુશી. વરત, વરત જો.
વ્રત જ કહેવાય.
વ્રત ક્યાં ખુશી ન ખબર પડે બિચારીને. તો અમે રહ્યા સહી દાદાને પણ નથી આ બિચારાને મજા નહોતી ને તો કે હું આ નથી રહેવું, તો દાદાના.
લાઈક કરી છે બેન, હું હિરલબેન આયર સુરતથી.
બેન, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. આવા નવા માતાજી તમને.
ઔ જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ભવાની માં. વાર્તા કરવાની છે. જો કે આ બુધવારે વાર્તાની ચોપડી બુટ ભવાનીમાં નથી આવતા બુધવારે પણ હું ચોપડી છે ને પુસ્તક અમે લઈ લેશું. મોબાઈલમાં હોય પણ મોબાઈલમાં એક એન પપ્પા જોડે હોય અને આ મોબાઈલમાં કેમ કે આપણે જરૂર પડે એટલે વાર્તા સાંભળી નહોતી, એટલે આવતા બુધવારે વાર્તાની ચોપડી પણ લઈ લેશું અને વાર્તા પણ કરશું. જય માં બુટ ભવાની માં, હવને લીલા લેર દેજો માં બુટ ભવાની માં, બધાને સારું કરજો માં. જગત જનની માતા તું બુટ ભવાની માં, આદ્ય શક્તિમાં તોયમાં તમે નાના છો તોયમાં તમે મોટા છો તોય તમે માં, અમે તો તમારા બાલુડા છે. માં રક્ષા કરજે માં, હવનું સારું કરજે માં જગત જનની. તું તો માં ભવાની છો માં, ભોળામાં ભોળામાં ભવાની માં, બુટ ભવાની માં, રક્ષા કરજો માં. જય માતાજી બધાને. જય માતાજી, જય માતાજી. આ તો મેં ઉતાર નાખતો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો બધાય.
બધાને સુખ શાંતિ દે માં બુટ ભવાની માં. કેટલા બટા છે બધા?
છ જણા.
છ જણા છે. માતાજી છ છ ને શાંતિ આપે બધા જેટલા LIVE માં હોય એને. માતાજી બોલો બુટ ભવાની માત કી જય. હવના હારાવાના કરજો માં, કુળદેવમાં, ધંધામાં, ઘરમાં બરકતમાં શાંતિ આપજો, બધાને હાજા નરવા રાખજો માં. જય બુટ ભવાની માં, ભલું કરજો માં. જય બુટ ભવાની માં, જય મેલડી માં, જય માતાજી. હવને સુખ શાંતિ દે માતાજી. જય માતાજી.